નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો સોનાની કિંમતોમાં અચાનક બોલી ગયો છે કડાકો. અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો જે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં જશે કે ઘટાડામાં? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ફરીથી તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે તેજીમાં જતું જ જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલ યુદ્ધ જે છે એ મિત્રો અત્યારે સાધારણ રૂપ ધારણ કર્યા બાદ સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી રહી છે. અને ચોંકાવનારી વાત તો એ જોવા મળી રહી છે કે એવું લાગી રહ્યું છે કે આ વર્ષે એટલે કે 2025માં 30% સુધીની તેજી સોનાની કિંમતોમાં જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં 1થી લઈને 2 મહિના સુધીમાં સોનાની કિંમતોમાં 10% સુધીનો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સૌથી મોટો સવાલ તો એ જોવા મળી રહ્યો છે કે હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે રાહ જોવી જોઈએ? તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9,235માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,23,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો તેજી જોવા મળી રહી છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,075માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,00,750માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,07,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ તેજીનું વલણ જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે જેવી શક્યતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 109માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1099માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,990માં અને 1 કિલો ચાંદી 1,09,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે. જ્યારે હવે વાત કરીએ તો મિત્રો, 19 જૂને સોનાના ભાવમાં પ્રેશર જોવા મળ્યું હતું અને સ્પોટ ગોલ્ડનો ભાવ જે છે એ મિત્રો ફરીથી વધતો જોવા મળી રહ્યો હતો. તો આ સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર જ્યારે પણ વધારો જોવા મળતો હોય છે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. અને યુએસ ડોલરની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જેટલો મજબૂત બનતો જોવા મળતો હોય છે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ ઘટીને આગામી દિવસોની અંદર ક્યારે સસ્તા થશે? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ હવે કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે સતત મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો સોનું શેના આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં અત્યારે તેજી જોવા મળે અને વાત કરીએ તો મિત્રો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અને યુએસ ડોલર જે છે એ મિત્રો સતત મજબૂત બનતો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલ યુદ્ધ બાદ ગોલ્ડમાં સ્થિરતા એટલે કે વાત કરીએ તો મિત્રો, એડવાઇઝરી જોવા મળી રહી છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, $2400 સુધી જઈ શકે છે ભાવ. અને વાત કરીએ તો એપ્રિલના અંતમાં સોનું જે છે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં $3500 પ્રતિ એસના ભાવે પહોંચી ગયું હતું અને આ ગોલ્ડની ઓલ ટાઈમ હાઈ સપાટી જે છે એ મિત્રો જોવા મળી રહી હતી. ત્યારબાદથી વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ પર પ્રેશર જોવા મળ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો શું કરવું જોઈએ જેની વાત કરીએ તો હવે તમને સવાલ થાય છે કે સોનામાં મોટો ઘટાડો નોંધાય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનામાં રોકાણનો હેતુ રિટર્નના બદલે પ્રોફિટનો પણ જોવા મળતો હોય છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની કિંમતો સતત વધી રહી હતી અને રોકાણકારોને જે છે એ સૌથી વધારે પ્રોફિટ પણ મળતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, આગામી ઘટાડાને જોતા રોકાણકારોએ હાલ સોનામાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ અને જો તમે ગોલ્ડ ઇફેક્ટ કે આગામી દિવસોની અંદર રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હમણાં ટૂંક સમય માટે રાહ જોવી જોઈએ. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો કોઈ વ્યક્તિના ઇન્વેસ્ટમેન્ટ પ્રમાણે તમે પ્રોફિટ બનાવવાનું બનાવી રહ્યા છો તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહી છે. તો સોનું આગામી દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળી રહ્યું છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે પરિસ્થિતિ વધુ વસણી રહી છે, તેની પર સીધી અસર સોના ચાંદીની કિંમતોમાં પડતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો મિત્રો, ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં ચાંદી જે છે એ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી અને દિવસે ને દિવસે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો છે તોતિંગ કડાકો અને જો શેર માર્કેટના રોકાણકારો જે છે એ મિત્રો, સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. જો શેર બજાર તરફમાં તેજી જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો સોના તરફથી વળીને શેર બજાર તરફ વળી રહે અને સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં રોજબરોજ વધઘટ જોવા મળતી હોય છે, ક્યારેક વધારો તો ક્યારેક ઘટાડો જોવા મળતો હોય છે. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025માં 21 જૂનથી સોનાના ભાવમાં અત્યારે ભાર વધતો જોવા મળી રહ્યો હતો. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે આપણની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો સામાન્ય રીતે સોનાની કિંમતોમાં નબળાઈ જોવા મળી શકે છે, પરંતુ 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો, 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે 2024ની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની વાતથી જ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું.